ભુજ મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલના તાલીમાર્થીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા.
અ, મારું નામ પટેલ જયવીર છે. હું અહીંયા ભુજનો જ રહેવાસી છું. આપણે મા આશાપુરા ડ્રાઇવિંગ સ્કૂલમાં બહુ સારું શીખવાડ્યું. એ જે આપણે નિલેશભાઈ હતા, એમને બહુ સારી રીતે શીખવાડ્યું ને કેદીક ક્યારેક એવું થતું કે નથી આ ક્યારેક કાંઈ હોય ને આવતા નહીં, તો સામેથી ફોન કરતા કે આજે આવ્યા નહીં તમે શીખવા માટે ને એમ જે એમની ઈચ્છા હતી શીખવાડવાની ને જે શીખવાડતા બહુ સારી રીતે શીખવાડ્યું. એટલે મારી બેન પહેલાં અહીંયા કરી ગઈ, શીખી ગઈ છે, એટલે પછી હું પા- હું પણ આવ્યો. અ, હું તો કહીશ કે જેને પણ ગાડી શીખવી હોય એ જરૂરથી અહીંયા આવી શકે છે. બહુ સારું, બહુ સારી રીતે શીખવાડે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.